નવસારીમાં પુત્રની હત્યા કરનાર TRB જવાન ઝડપાયો. પુત્રની હત્યા શા માટે કરવામાં આવી તેની કારણ અકબંધ રહેવા પામ્યું છે. TRB જવાનની ધરપકડ બાદ પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. નવસારી ટ્રાફિક બ્રિગેડ ફરજ બજાવતા TRB જવાન સંજય બારૈયાએ અગમ્ય કારણોસર પોતાના પુત્રનું બેરહેમીપૂર્વક હત્યા કરી નાખી હતી. ટ્રાફિક વિભાગના કચેરીના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા ગોડાઉનમાં પુત્રનું મોત નિપજાવી ભાગી છૂટ્યો હતો, જેને શોધવા માટે એલસીબી ટાઉન પોલીસની ટીમ સંયુક્ત કામગીરી રૂપે શોધખોળ શરૂ કરી હતી. ત્યારે આરોપી પિતા સંજય બારૈયા છેલ્લા ચૌદ વર્ષની ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવે છે. સંજય ટ્રાફિક વિભાગના ઓફિસના દરેક કામો કરતો હતો. પોલીસની જેમ કામ કરતો હોય તેથી પોલીસના ક્રાઇમ ડિટેક્શનની સાયકોલોજીથી જ વાકેફ હોય, એ રીતે ભાગવું, કઈ રીતે બચવું આ સાયકોલોજીથી વાકેફ હોયથી જેમાં કઈ રીતે પોલીસથી બચવું આ સાયકોલોજી તે સારી રીતે જાણતો હોય, તેથી જ પોલીસ ચોવીસ કલાકના અંતે પણ તેને શોધી શકી ન હતી. પણ સાત જેટલી ટીમને શોધવા કામે લાગી જતા આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. આરોપી પિતા સંજય બારૈયા એકત્રીસ મે બપોરના અઢી વાગ્યાના બાદ પોતાના પુત્રને ટ્રાફિક વિભાગની કચેરીમાં લાવતો હોય તે સીસીટીવીમાં પોલીસને નજરે પડ્યો હતો, જે બાદ તે બહાર નીકળતા દેખાયો ન હતો. બીજા દિવસે એટલે કે એક પહેલી મે જૂને બપોરે સાડા ત્રણ વાગ્યાની આસપાસ પોતાની પત્નીને ફોન કરીને જાણ કરી કે પુત્ર વંશ જોવો હોય તો ટ્રાફિક વિભાગની કચેરીના ગોડાઉનમાં પહોંચી જા. આ ફોન કર્યા બાદ તેને તરત જ તે દસ મિનિટમાં ફોન સ્વિચ ઓફ કર્યો હતો. તેનું લોકેશન ટ્રાફિક વિભાગની કચેરી પાછળ આવતું હતું, એટલે કે પોલીસે વંશના મૃતદેહનો કબજો મેળવ્યા તેના થોડાક મિનિટ પહેલા તે ટ્રાફિક વિભાગની કચેરીની આસપાસ હતો. તેનો પુરાવો તેના મોબાઈલ લોકેશન પરથી જોવા મળ્યો હતો. પોતાના પુત્રને મોતને ઘાટ ઉતારનાર આરોપી TRB જવાન સંજયને શોધવા માટે ટાઉન એલસીબી, એસઓજી સહિત સ્થાનિક પોલીસ સ્ટેશનની કુલ સાત ટીમને શોધવા માટે કામે લાગી હતી. ત્યારે શહેરમાં અલગ અલગ વિસ્તારમાં લાગેલા સીસીટીવી કેમેરામાં તે ડિટેક્ટિવ થયો હતો, જેને આધારે તેની શોધ શરૂ કરવામાં આવી હતી. ત્યારે આરોપી સંજય બારૈયા ગઈકાલે ત્રણ ચાલીસે પોતાની પત્નીને ફોન કરીને જાણ કરી કે વંશ જોતો હોય તો ટ્રાફિકના ગોડાઉન પહોંચી જાય ને એક મિનિટ બાદ એટલે કે ત્રણ ને એકતાલીસે ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો હતો. ફોનનું છેલ્લું લોકેશન ટ્રાફિક વિભાગની કચેરીની આસપાસ આવતું હતું. તેથી પોલીસે ચાર વાગ્યા બાદ દસ વર્ષીય વંશની લાશને કબજે કરી તેના થોડી મિનિટો પહેલા જ સંજય બારૈયા ટ્રાફિક કચેરીની આસપાસ હોવાનું જાણવા મળ્યું હતું. પોતાનો પુત્ર દસ વર્ષનો હોય એટલે તેને સહેલાઈથી મારી શકાય તે માટે તેને ઠંડા પીણામાં ઝેરી દવા આપી ત્યારબાદ ગળાટૂંપો આપ્યા હોવાની પણ પોલીસને શંકા વ્યક્ત કરી હતી. ઘટના સ્થળેથી માજાની એક બોટલ મળી આવી હતી, સાથે જ એક ઝેરી દવાની બોટલ પણ મળી આવી હતી. સાથે સાથે ગળામાં પીળા કલરની નાયલોનની દોરી હતી, જેથી સૌ પ્રથમ માજા કોઈ ઝેરી પીણું આપીને તેને મોતને ઘાટ ઉતાર્યા બાદ ગળાટૂંપો આપ્યો હોય તેવી શક્યતાઓ છે.
જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ સાચું કારણ બહાર આવી શકે તેમ છે. તપાસ કરતા પીઆઈએ જણાવ્યું છે કે આરોપી TRB જવાન સંજયને શોધવા માટે એલસીબી, એસઓજી, ટાઉન પોલીસ સહિત સાત જેટલી પોલીસની ટીમો બનાવી હત્યારા પિતાની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ પણ કરવામાં આવ્યું હતું. વધુમાં હત્યારા પિતાને શોધવા કામે લાગેલી પોલીસે સફળતા મેળવી છે. આરોપી પિતાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, સમય.
ધરપકડ કરવામાં આવી છે. આ અક્યુઝની ક્વેશ્ચનિંગ દરમિયાન આ બધા ઘટનાક્રમની જો મૂળ મોટિવ છે તે પોતાની સુસાઇડ કરવાની એની ઈચ્છા હતી અને પોતાના સુસાઇડ પછી એનું બાળકનું શું થશે તેને જોતા એને પોતાના બાળકનું પહેલાં મર્ડર કરેલું હતું અને એ પોતે સુસાઇડ કરવા માટે જતો હતો. જ્યારે પોલીસ દ્વારા એની ધરપકડ કરવામાં આવી છે ત્યારે અક્યુઝના પોકેટમાંથી એક સુસાઇડ not મળેલું હતું અને હાઈવે ઉપર કોઈ ટ્રક સામે અથડાવીને એ પોતાની સુસાઇડ નિપજાવવાની તૈયારીમાં જ હતો, ત્યારે પોલીસ દ્વારા આ અક્યુઝની ધરપકડ કરવામાં આવી છે.